કે આજે આ બધી અમે જે વાતો કરીએ છીએ, કવિ કલાકારો ગાય ગીતો દ્વારા, કોઈ ભજન દ્વારા, કોઈ વાર્તાઓ દ્વારા, અને એ આપણી આ અમે ચાલુ કરેલું નથી કે અમને મોજ આવી ગઈ ને પચાસ વર્ષ પહેલા કલાકારોને એમ થયું કે ડાયરા જેવું નવું ચાલુ કરી. દિલીપસિંહભાઈ, મહેન્દ્રસિંહભાઈ, એવું છે જ નહીં. આ પરંપરા વહી આવે. બપ્પા રાવલ, હું કાયમ બોલું છું, થોડી ચોખવટો એટલા માટે કરું, સાંભળજો. જેના ખંભા ઉપર અખંડ ભારત આંચકા લેતું હતું, આજનું ભારત અડધું જ છે. બપ્પા રાવલના ખંભા ઉપર જે ભારત આંચકા લેતું હતું, એણે જે મોહમ્મદ બિન કાસિમને જે અફઘાન વટાડ્યો હતો, એ ભારત, એ આખી વાત હું નથી કરતો, એ તો બહુ જબરી છે, પણ એના પ્રમાણમાં ભારત અડધું જ છે અત્યારે. એ બપ્પા રાવલે કીધું, એ કહીને પછી મારે શરૂઆત કરવી છે. અહીં અઢારે વર્ણ બેઠા છે, પણ આ શું કામ એના માટે? ઘણાને એમ લાગે ખાલી પૈસા અમે અહીંયાથી બોલી એનું તમે કોઈ દી મૂલ ચૂકવી જ ન શકો. આ જાહેરમાં કહું છું, તમે ભલે ગમે એટલું આપો. અને બીજી વાત, હું નથી કહેતો પાછો, નકર કે આ તો તમે બનાવેલું. બપ્પા રાવલે એમ કીધું છે કે અમર હુયારી, હે ભારત વર્ષના સુરવીરો, અમર હુયારી અવસધી. બપ્પા રાવલ બોલે છે, જેની પેઢીમાં ઉદયસિંહ, મહારાણા પ્રતાપના, રાણા રાજસિંહ, અમરસિંહ, જેટલા જેટલા યોદ્ધાઓ થયો રાણા કુંભાથી લઈને, ઈ બોલે છે, ઈ કહું છું બપ્પા રાવલ કે અમર હુયારી અવસધી, તમે શોધ જુઓ સંસાર. બાપો એટલે બપ્પા રાવલ, બાપો ક્યાંક બીજી નહીં, કા કવિ કા કીર્તાર. હે સુરવીરો, તમારે બે જણાને કાયમના માટે માન આપતા રહેજો, એટલે તમે કાયમના માટે અમર રહેશો. એક ભગવાન ને એક કવિ, આ બેને કોઈ દી અપમાન ન કરતા. આવું હું નથી કહેતો, બપ્પા રાવલે કીધું. એના કરતા વધારે કોઈ બુદ્ધિશાળી હોય તો અમને કઈ વાંધો નથી, એને વાંચી લે પછી ખબર પડે કે બપ્પા રાવલ શું છે. બીજો દાખલો એવો ને એવો છેલ્લો સાંભળી લેજો. બીજો દાખલો, એ જ પેટીમાં રાણા રાજસિંહ. કોક દી રાણા રાજસિંહ શું છે એ વાંચો તો ખબર પડે. ભારત ભારત વર્ષના સનાતન માટે એમણે શું કર્યું છે એ વાંચો તો ખબર પડે. એ રાણા રાજસિંહે એમાં તો હું વધારે એટલે કહી શકું કે આજ પણ કોઈ ઉદયપુર જાઓ તો રાજસમંદર રાજસમંદરની પાળે એક મોટો પથ્થર છે, ઉદયપુર રાજસમંદરની પાળે, એ પથ્થરમાં છપઈ કોતરેલો છે. કોણે કોતરેલો? રાણા રાજસિંહે. અને એ છપઈમાં એમ લખ્યું છે કે કહા રામ કહા લખન નામ રહ્યો રામાયણ, કહા કૃષ્ણ બળદેવ ભગત પ્રગટ ભાગવત પુરાયણ, વાલ્મીક સુખ વ્યાસ કથા કવિતાન કરંતા, તો કવણ સ્વરૂપ સેવતા ધ્યાન મન કવણ ધરંતા. સાંભળજો, રાણા રાજસિંહ કહે છે, જગ અમર નામ ચાહો જી કે સુણો સજીવન અખરા. એ સુરવીરો, એ બેઠેલાઓ, તમે એવું ચાહતા હો કે મારું નામ અમર રહે, હું આવ્યો છું દુનિયામાં, જગ અમર નામ ચાહો જી કે સુણો, તમારા અક્ષરો સજીવન કાયમના માટે જીવતા મરેલા નહીં કરી દેવા હોય, સુણો સજીવન અખરા. તો રાજ, હું નથી કહેતો, રાજસિંહ, રાણા રાજસિંહ, રાજસિંહ કહે જગરાણરો, રાણા જગાનો દીકરો રાણા રાજસિંહ એમ કહે છે, તમે પૂજો પાવ કવેસરા, કવિના પગ પૂંજો. હું નથી કહેતો, રાણા રાજસિંહ કહે છે.
એથી વધારે કોઈ બુદ્ધિશાળી હોય તો અમને કાંઈ વાંધો નથી. આ ચોખવટું એટલા માટે કે આ અમે બોલી કોઈ મનોરંજન કે જે બારમાં જે બહબહાટિયું બોલે ઈ પ્રોગ્રામ આ નથી. આ પ્રોગ્રામ આપણા અસ્તિત્વનો પ્રોગ્રામ છે, સનાતનનો. એટલા માટે આ રાજસી કહે જગ રાણરો તમે પૂજો પામ કહે છે. કેવડી કેવડી વાતો છે. એટલે આ કવિ હું આપને કહું છું, થોડું ભારિયાંગું લાગશે પણ મજા આવશે આપને, કારણ કે અમે નક્કી કર્યું છે કે અમારે આવું જ બોલવું છે. કાયમ કહું છું, એવો વખત આવશે બાપુ તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી. તમને ગેરંટી આપી છે ભલા માણસ, કાયમના માટે ગેરંટી આપી, એ તો હકીકત છે. એટલે આ કવિ છે, પાંચસો વર્ષ પહેલા લખાયેલું એક કવિ છે કે બહુ સરસ કવિ, જીવતરમાં જીવવા જેવું કવિ છે કે ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કહો જાને હેન કહો દ્વાર દુંદુભી મજાન કે. સાંભળજો, મારી પાસે તમારી પાસે બહુ રૂપિયા આવી જાય, આપણા નામના ઝંડા જ્યાં આવે ત્યાં ખોડી દઈએ આપણે, પૈસા દઈ દઈએ, નથી હોર્ડિંગ મારતા એમ ઝંડા ખોડી દઈએ, કાંઈ રહેવા દેવાનો, કાંઈ આટલા પૈસા લઈ લેજે, ફલાણા કી આ ચોકમાં મારો ઝંડો રહેવો જોઈએ. ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કહો જાને હેન કહો દ્વાર દુદુભી બજાન તે. કાયમ હવાર પડે ને ગામના પાદરમાં એક ઢોલી રાખી દઈ, ગામો ગામ એવડા પૈસા હોય આપણી પાસે કે ઢોલ વગાડવાનો મારા નામનો, હું પૈસા વાળો છું, બરોબર? એ આપણે વયા જાય એટલે ઝંડા ઉતરી જાય ને ઢોલ બંધ થાય, ખબર પડે ભાઈ ગયા લાગે. ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કહો જાને હેન કહો દ્વાર દુદુબી બજાન તેન ઊંચે મહેલાન કે ઉઠાન તેન જાને કહો. મોટા મોટા મહેલ બનાવી દઈ, એમાં આપણા નામની તકતીઓ લગાડી દઈ, આપણે વયા જાય તકતી ફરી જાય, ફલાણા ભાઈ ગયા, આ નામ તો કે એના દીકરાનું હવે આવી ગયું. હા, ઊંચે મહેલાન કે ઉઠાન તેન જાને કહો જાને હેન કહો દ્વાર દુદુબી બજાન કે શાન તેન જાને. ખોટે ખોટી શાન લઈને ફરી હું કાંઈક શું હું કાંઈક શું થઈ, હામાં બેઠા હોય તે હારું લગાડે વળી કોક, વાહેથી કોઈ હારું ન કહે. શાન તેન જાને ઓ ગુમાન તેન જાને, અભિમાન કરે દુનિયા નો જાણે. શાન તેન જાને ઓ ગુમાન તેન જાને, ધન ધાન તેન. ગમે એટલા ધનવાન હોય, ધીરુ બાપા આપણું ગુજરાતનું ગૌરવ છે, ધીરુભાઈ અંબાણી, એમાં બીજી વાત નથી. પણ હવે ન કોના એના દીકરા નામનું આવે બધું, રિલાયન્સ બધું એનું નામ નીકળી જાય, કારણ કે વયા જાય એટલે ગમે ઈ છે ને ભાઈ, એ તો પાકું. તો ધન ધાન તેન જાને જો કોટિક વિધાન તે. હવે સમજ્યા જેવું છે. કવિએ એમ કીધું છે કે એક કરોડ પ્રકારના વિધાન કરો તોય દુનિયા તમને ભૂલી જાય. એક કરોડ તો કે હા, એક કરોડ પ્રકારના વિધાન કરો તોય દુનિયા તમને ભૂલી જાય, ભૂલી જાય અને ભૂલી જાય. કે તો ડાયા માણસે ચિંતા વ્યક્ત કરી તો દુનિયામાં એકે એવું વસ્તુ નહીં કે દુનિયા યાદ કરે. કરોડ વિધાન કરો તો ભૂલી જાય તો કરવું શું સારા માણસને? એવું એકાદું તો હશે ને કે દુનિયા ન ભૂલે. કવિ કે એક નહીં ચાર છે. હે કે ચાર છે? કે ચાર ક્યાં? તો કે રસિક બિહારી ચાર બાત તે જહાન જાને. ઓલા વાહિલા કીધા એમાં તો કોઈ ન જાણે, પણ આ ચાર બાતથી દુનિયા કાયમ જાણે. રસિક બિહારી ચાર બાત તે જહાન જાને વિદ્યા. એક તો કવિ તુલસીદાસને ન ભૂલે, કાગબાપુને ન ભૂલે, ઈશ્વરદાસજીને ન ભૂલે, વ્યાસને કોઈ ન ભૂલે. કવિ એટલે રસિક બિહારી ચાર બાત તે જહાન જાને વિદ્યા. હરિ ધ્યાન ભક્તિ કરી નગા લાખાના ઠાકરના નામથી હજે હજી ઠાકરનું નામ લેવાય. આ સંતો જે કોઈ પણ પણ તમે જગ્યામાં વયા જાઓ એટલે એ એના નામથી હાલે. વિદ્યા હરિ ધ્યાન કૃપાન.
કૃપાન એટલે તરવાર. યુદ્ધના મેદાનમાં મંગળ વર્તીને આવેલો, હજી પોતાની નવોઢાનું મોઢું નહોતું જોયું, એ અહીંયા કર્ણુભા સોલંકી બેઠો છે. ફરાક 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 મુસળિયું થવા માંડ્યું હોય અને ઘોડા માથે સવાર થઈ અને ગાઢા હુકળે હટીલા જોત પેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હવે પ્રકુટી ઘટા દીઠ કરી અને નીકળી જાય. આગળ જતા જ્યું અને મારી વાત થોડી પ્રસંગ કેવો છે આખો, પણ એને દુનિયા કોઈ દી ન ભૂલે. વગડામાં હું તમે ભેળા થઈ ચાર બાત રસિક બિહારી, ચાર બાત તે જહાન જાને વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન તે સુદાન તે. દુનિયાને ગમે એ લાગે પણ જેણે જગતના ચોકમાં દાન કર્યું છે ને, દાન એક ચોખવટ હું અહીંથી કરી દઉં. કર્ણ છે ને કર્ણ, એ મહાભારત તમે ઓરિજિનલ મહાભારત વાંચો તો કર્ણ હારો નથી, હું એ કહી દઉં. અર્જુન મહાન છે, કર્ણ મહાન હોય જ નહીં. તો આપણે ભલે વાર્તામાં કર્ણને મહાન કહીને કૃષ્ણ ભેળો છે એટલે કર્ણને અર્જુન જીત્યો, નકર આમ થઈ જાય ને ભલે વાતો કરીએ, પણ ઓરિજિનલ મહાભારત વાંચજો. કર્ણ હું નથી કહેતો કર્ણ મહાન છે, અર્જુન મહાન છે. જે ઈશ્વરને ઓળખી જાય એ મહાન હોય. હા, પણ કર્ણ દાતાર હતો એ વાત સાચી છે. કર્ણ દાતાર હતો. ઓલો એવી વાત આપણે સાંભળેલી છે કે ઋષિઓને વરસાદ બહુ વર્યો હતો અને ઋષિઓને યજ્ઞ કરવો હતો તો સરપણ મળે નહીં, લાકડા બળતણ સરપણ સરપણ મળે નહીં એટલે ઋષિઓએ કીધું કે તાત્કાલિક યજ્ઞ અધૂરો રહી ગયો છે અને ક્યાંય મળતા નથી, બધે પલળી ગયેલા છે સરપણ. અને પાંડવોની પાસે ગયા એટલે પાંડવોએ ના પાડી દીધી. પાંડવોએ કીધું કે નથી, કારણ એ છે કે અમારા પૂરતી રસોઈ કરવાના માંડ ઉકેલા ના મળે. કર્ણની પાસે ગયા ઋષિ મુનિના માણસો અને કર્ણને જઈને કીધું કે યજ્ઞ અટકી પડ્યો છે અને હુકલ સરપણ જોઈ છે, લાકડા જોઈ, બળતણ જોઈ છે, ઈંધણ જોઈ છે. એ વખતે કર્ણે હુકમ કર્યો કે આપણા અશ્વશાળા ખોલી નાખો, એના આડીના આડહરને કાઢીને આપી દો, યજ્ઞ પૂરો થઈ જાય. એ કર્ણે યજ્ઞ પૂરો કર્યો તો ભલા માણસ, એટલે કર્ણનો પોર કહેવાય છે તે દુણો ભલા માણસ. પછી પાંડવોને યાદ આવ્યું, દુર્યોધનને યાદ આવ્યું કે આડી આડહર તો આપણે હતા પણ યાદ ન આવ્યું. ટાણે યાદ આવી જાય ને એ એક મજા છે હો. ટાણા હાચવી લ્યો ને, અહીંયા તમે આવ્યા છો જે કાંઈ આપણને આપણા સંસારમાં પણ ટાણું જ હાચવાનું. આપણે અહીંયા બેઠા છીએ ને અત્યારે અત્યારે પ્રોગ્રામમાં જ બેહવાનું ચાર કલાક. અમે બોલવામાં પ્રોગ્રામમાં બેહીને હું અહીં બેઠો છું, હું અહીંયા ને અહીંયા હોઉં એટલે કોઈ દી બોલવામાં બાપુ ફેર પડે જ નહીં. જરાક આટો મારવા આડાવળો ગયો એટલે મેર્યો કાલે સીધું મારી જે કાંઈ ભૂલ થઈ હતી એ મારું કહેવાનું આમ હતું, પણ હું મારા શબ્દ એ આવે જ તરત જ. શું કામે હું અહીંયા ન હોઉં તો એ સમજ્યા તમે? જરાક આડાવળા વૈયા જાય એટલે થાય. તમે અહીંયા બેઠા છો એટલે બધું આપણે પ્રોબ્લેમ ક્યાં થાય ખબર? ઓફિસે હોય ને, ઓફિસે તઈ ઘરે હોય. અરે મારા ઘરના મારા છોકરાને બચારાને હું સમય નથી આપી શકતો નામ. ઘરે જાય તો ઓફિસે હોય, ઓલી ફાઇલનું શું થયું છે? આ હકીકત છે કે નહીં? પછી એમાં કોઈ પણ હોય, મુદ્દો જય જગ્યાએ સહી ન્યા હોય ને એટલે ટાણ. જેણે મારું એક ગીત છે પછી ગાય છે એવું હોય છે તો જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણું હાચવી દ્યો એટલે આવા તત્વો મારા ને તમારા ટાણા હાચવવા માટે કાયમના માટે તૈયાર છે, તૈયાર છે અને તૈયાર છે. એ આવી અને ઉભા રહીએ પણ ટાણું હાચવવું પડે, આ વાત હકીકત છે. એટલે રસિક બિહારી ચાર બાત તે જહાન જાને, વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન તે સુદાન તે. આ ચાર વસ્તુ જેણે કરી છે એને જગત કોઈ દી ભૂલતી નથી.